તેમજ મુંબઈ કરો હું છે ચાંદી નવરાત્રી જેની આપણે રોજ કાગ ડોળે રાહ જોતા હોઈએ છીએ નવરાત્રી દિવસ ગરબા રમ્યા પછી ફરી થી કાઉન્ટ ડાઉન શરૂ જતું હોય છે કે હવે નવરાત્રી ક્યારે રમવા પડશે હવે ગરબા ક્યારે રમવા પડશે અને આજે એ દિવસ આંગણા આપણે આંગણા આવી પહોંચ્યો છે આજે મુંબઈ સમાચાર તરફ હું અને મારી ટીમ આવ્યા છે પીકેસી માં જ્યાં ફાલ્ગુની પાઠક ગરબા ગાવાના છે મુંબઈ ના આઈકોનિક ધો ફાલ્ગુની પાઠક આજે આપણે જોઈશું કે બધા પોતાનો એક્સપિરિયન્સ શું શેર કરી રહ્યા છે તેઓ શું કરી રહ્યા છે લોકો કેવી ગરબા રમી રહ્યા છે પહેલા જ દિવસે લોકોનો ઉત્સાહ 给我吃。 ઘર આંગણે નવરાત્રી આવી પહોંચી છે પણ મેઘરાજાની મુંબઈમાંથી હજી વિદાય થઈ નથી ઝરમર વરસતા વરસાદમાં પણ મુંબઈના ખેલૈયાઓનો ઉત્સાહ ઘટ્યો નથી વરસાદ સાથે સંતાકુકડી રમતા રમતા ખેલૈયાઓ હોલ સુધી તો પહોંચી જ ગયા પણ તમને એમ થશે કે હોલ કેમ આ વર્ષે ઇન્ડોર નવરાત્રી ખૂબ જ ટ્રેન્ડમાં છે વરસાદની ચિંતા કર્યા વગર ધૂળ માટીની ચિંતા કર્યા વગર એસી હોલમાં ગરબા રમવા મળે તો બીજું શું જોઈએ mostly almost like 4 5 years more than 4 5 years bachpan thi એટલે આ બચપણ એટલે પહેલા સોસાયટી માં જે ટ્રેડિશનલ હતું પછી અપગ્રેડ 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 ને લાગુ ની સ્કોર્સ સાઇટ લાઈક ઓનલી ફોર એ ટેલી વાไร બરાબર પણ ફાલ્ગુની ઓવરરેટ જીઓ વર્લ્ડ સેન્ટર આઈ થિંક ઈટ્સ અ બેસ્ટ યસ સર ફેસિલિટી કેવા લઈએ તો એકદમ ટોપ નોટ ફેસિલિટી લાઈક એવરી ઇઝ લાઈક આઉ લાઈક એપ i have never seen you know so easy access to you know the entry getting passes it. it's like very nice like very nicely organized i think our fathers wouldn't be happy after this इट्स एंडलेस इट्स एंडलेस इट्स एंडलेस आई थिंक वी नेवर रिपीट वी नेवर रिपीट दैट वी हैव 40 50000 नहीं ऊपर वायु जाए आउट कर थैंकफुली आई हैव नो मेकअप नॉट किया मैं लोगों ने रेडी अप था नहीं तो पची 30 60000 में बचा सारा दैट इज अ नॉलेज 1 लाख वाओ यार रह होता था मैं लोगों आज ही तो चालू हुई है एंड दिस इज द फर्स्ट डे સો બી હાવ આઈલ બી બ્રિકિંગ ને વન ઓફ એફડી હોલસો સીટ ઈઝ ઓલો બી વાયર રિયલું અંદાજ એમ આઈ થિન્ક ય ફિફ્ટી મિનિમ પણ નવા આઉટફિટ બધા દિવસો માટે લીધેલા આઈ થિંક કલર હોય તો ઇક્વેલી એક્સાઇટ આઇનર લાગે છે જાવું કયા બી કરાવવું મને કલર કોર્ડિનેટેડ આઉટફિટ જોયા તો એમ નથી છોકરીઓ ખર્ચા મળે છે એ લોકો પણ કરી આનું નામ બતાવે આમ છોકરીઓ નામ સાઇન્ટ છે બરાબર

First day, like extremely excited. Yeah. I mean, we have never, you know, ever attended a concert and, and you know, entering yeah. so lavishly yeah. and getting AC at the entrance, washrooms, facility, stuff. Yeah. yeah, otherwise, that's what I was telling her till today. We've never gone to a washroom in the uh, Navratri I, I because you can't take a risk only. And this is like you've come to a five star hotel, mm -hmm. it's the best Navratri like in the entire Mumbai, Maharashtra, whatever. उट टू बी डेफिनेटली हा फॉरिंग पीपल बेबीज़ तो वील गेट मोर टाइम टू प्ले योर तो डेफिनेटली तो एडवांटेज देन लास्ट टाइम सो दे हमारा टोटल था 2530 इंक्लूडिंग पासेस बट दिस टाइम सिंस द पासेस रेट्स आर हाई तो लेट्स सी आवर कितना हाई छे अवे आज तक कितना लाइक दिस टाइम इट्स एक्सपेक्टेड अराउंड 50000 60000 बट प्रीवियसली इट वाज यूज्ड टू बी 2530 बट इट्स ओके वी आर लॉयल फैंस ऑफ अल्गोडी दे हैव बीन 15 फ्रॉम 15 इयर्स एवरी डे वी गो व्हेरेवर शीस गोरेगाव बोरेवली घाटकोपर

અને આટલા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવું તે ખૂબ જ મોટી જવાબદારી છે જાણી ઓર્ગેનાઈઝર શું કહે છે એન્ડ લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ આપના જજિસ પણ શું કહે છે મેં લોકોને ચાહતા હું કે ફાલ્ગુની કા પૂરા એન્જોય કરે બીકોઝ વાર 10 બસતે નહીં અને બંધ હો જાય તો ઘર સબ લોક પરેશાન હોય તો યાર રાત કો 2 બજે તક ખilane કે લિયે હમ ફાલ્ગુની કો એન્ડર મે લેકે આયા તાકી કમ્ફર્ટ ભી રહે મજા ભી આયે ઓર એક્સપીરિયન્સ ભી લેવે મેરા ટેગલાઇન હે ધ ક્વીન ઓફ ડાંડિયા કમ્સ ટુ ધ King ઓફ ધ વેની એક વસ્તુ ઓથેન્ટિસિટી પકડી રાખીએ તો બઉ મજા આવે આપણે જમાના સાથે ચાલવું બહુ જરૂરી છે બટ ઓથે ઇઝ મસ્ત તમે સ્ટેપમાં બદલાવ લાવો તમે બદલાવ લાવો કઈ પણ કરો બટ સ્ટીક ટુ જેમ બરાબર કીધું ઓથેન્ટિસિટી આપણે ગરબામાં તાળી વગર ગરબા નથી થતા આજકાલ બધા નવા સ્ટેપ કરે છે પણ તાળી ભૂલી જાય છે બેઝિક છે કે આપણે તાળી મારવાની છે અને રમવા માટે અમે જજ કરતા કરતા પાંચ મિનિટ અમે ડાન્સ પણ કરી લઈએ છીએ થવાનું છે મુંબઈ સમાચાર રાઉન્ડ નું જજિંગ ફટાફટ કામ પતાવીને આમ પ્લેયર્સ ને જજ કરીને અમે લોકો તો ફૂલ આમ આવ્યા છીએ કે બહુ રમશું ધમાલ કરીશું અને નાના હતા ને ત્યારથી એમ નવરાત્રી એટલે ફાલ્ગુની પાઠક એટલે એની એન્ટ્રી જોશું ધમાલ મસ્તી કરીશું ખૂબ રીલ બનાવશું એન્ડ ખૂબ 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 ગરવાનું છે મે બી પોસિબલ છે બટ કે ક્યાંય પણ હશે ફાલુ દીદી કોઈ પણ ખૂણામાં તો ક્યાંય થી પણ પબ્લિક આવવાની જ છે અને ઈ 100000% શ્યોર છે કે ટ્રાવેલ કરું છે કે જે પણ છે બટ વી આર રેડી ટુ પ્લે યસ એમાં જે ફાયદો છે આનો અહીંયા બે વાગ્યા સુધી રમવા પડશે ને ચા ગ્રાઉન્ડમાં 10 વાગા સુધી રહેજો એ બેનિફિટ છે બસ નો સ્ટ્રેસ ઓફ આ બસ હું હું પોતે આજે બોરીવલી થી નીકળી ને એટલી એક્સાઇટેડ છું એની એન્ટ્રી જોવા માટે રમવા માટે એટલે ત્યારે ઈ જે એક્સાઇટમેન્ટ હોય ને ત્યારે બધું ભૂલાઈ જાય કે ના આજે વેલ્યુ વેલ્યુ જવું છે અને લેટ નાઈટ સુધી રમવા મળશે અને જે ફાલ્ગુની લવર છે એ લોકો તો કોઈ પણ દુનિયાના ખૂણામાં રમવા જવાના છે મક્કાબો વાળા થોડા નારાજ થઈ ગયા હતા ફાલ્ગુની ફાલ્ગુની નો પ્રેમ અમને અહીં ખેંચી લાવશે